નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણનો દોર ચાલી રહ્યો હતો અને ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણનો મુદ્દો ચર્ચાઈ રહ્યો હતો. તો મંત્રીમંડળનું વિસ્તરણ અત્યારે થઈ ચૂક્યું છે અને નવા 26 નેતાઓને મંત્રીપદ મળ્યું છે અને જૂના 6 નેતાઓને રિપીટ કરવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતમાં કેબિનેટ બેઠક પૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં મંત્રીઓને પોર્ટફોલિયોની ફાળવણી પણ કરી દેવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત મંત્રીમંડળની શપથવિધિ આજે 17 ઓક્ટોબરના રોજ પૂર્ણ થઈ છે અને હવે રાજ્યનું રાજકારણ ખાતાઓની ફાળવણી પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે કે કયા નેતાઓને કયા ખાતા મળશે અને કયા નેતાઓને કયા ખાતાની ફાળવણી થશે. તો મિત્રો, ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહમાં કુલ 21 મંત્રીઓએ શપથ લીધા હતા. ત્યારબાદ હવે ખાતા ફાળવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં ઋષિકેશ પટેલ વિસનગર, કુંવરજીભાઈ બાવળિયા જસદણ, પરસોત્તમ સોલંકી ભાવનગર, કનુ દેસાઈ પારડીએ શપથ લીધા હતા. તેમને શપથ ન લીધા હતા, કેમ કે તેમનો મંત્રી પદનો દરજ્જો યથાવત રાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું. એટલે કે તેઓ જૂના મંત્રીઓ હતા અને તેમને આ નવા મંત્રીમંડળમાં પણ યથાવત રાખવામાં આવ્યા હતા. તો મિત્રો, તેમનો મંત્રીપદનો દરજ્જો યથાવત છે અને વાત કરીએ હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. તેમને હવે ગૃહ, નાણાં, શિક્ષણ, ઉદ્યોગ અને શહેરી વિકાસ જેવા મહત્વના વિભાગોમાં મોટા ફેરફારો નિશ્ચિત બનાવ્યા છે. જણાવી દઈએ કે નવા મંત્રીમંડળમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત કેબિનેટ કક્ષાના અને રાજ્ય કક્ષાના ત્રણ નવા રાજ્ય કક્ષાના મંત્રીઓ એટલે 13 મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, જોઈએ તો ગુજરાતમાં નવા મંત્રીમંડળની પહેલી કેબિનેટ બેઠક આજે પૂર્ણ થઈ હતી. ગુજરાતમાં નવા મંત્રીમંડળની પહેલી કેબિનેટ બેઠક આજે 17 ઓક્ટોબરના મહાત્મા મંદિર ખાતે પૂર્ણ થઈ છે. હવે ટૂંક સમયમાં મંત્રીઓને પોર્ટફોલિયોની ફાળવણી કરવામાં આવશે. મિત્રો, બીજી તરફ ગુજરાત સચિવાલયમાં રાજકીય ફેરફારોની પણ શરૂઆત થઈ ચૂકી છે. હાલ મંત્રીઓની નેમ પ્લેટ બદલાવાની કામગીરી ચાલી રહી છે, જેમાં કુંવરજી બાવળિયા અને કનુ દેસાઈની નેમ પ્લેટ હટાવાઈ હોવાની માહિતી મળી રહી છે. ખાતા ફાળવણી બાદ નવી નેમ પ્લેટ લગાવવામાં આવશે. ગુજરાતનું નવું મંત્રીમંડળ જોવા જઈએ તો ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે, તેમને હાલ એમ જ રાખવામાં આવે છે, કેમ કે મુખ્યમંત્રીની બદલી અત્યારે થઈ નથી. નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીને પ્રમોશન મળ્યું છે. તેમને ગૃહમંત્રીની જગ્યાએ અત્યારે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. મિત્રો, કેબિનેટ મંત્રીની વાત કરીએ તો કેબિનેટ મંત્રીમાં ઋષિકેશ પટેલ છે, જીતુભાઈ વાઘાણી, કુંવરજીભાઈ બાવળિયા, કનુભાઈ દેસાઈ, નરેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમ્નભાઈ વાજા અને રમણ સોલંકીનો સમાવેશ થાય છે. મિત્રો, રાજ્ય કક્ષાના મંત્રી જોવા જઈએ કે જેમને સ્વતંત્ર હવાલો આપવામાં આવી શકે છે તો ઈશ્વરભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસેરિયા અને મનીષાબેન વકીલનો સમાવેશ થાય છે. મિત્રો, બીજા રાજ્ય કક્ષાના મંત્રીઓ જોવા જઈએ તો પરસોત્તમ સોલંકી, જેમનું નામ સામે આવ્યું છે, કાંતિલાલ અમૃતિયા, રમેશભાઈ કટારા, દર્શના વાઘેલા અને કૌશિકભાઈ વેકરિયા. બીજા મંત્રીઓ જોવા જઈએ તો પ્રવીણભાઈ માળી, જયરામભાઈ ગામિત, ત્રિકમ છાંગા, કમલેશભાઈ પટેલ, સંજયસિંહ મહિડા, પીસી બરડા, સ્વરૂપજી ઠાકોર અને રીવાબા જાડેજા. આ એવા મંત્રીઓ છે કે જેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં સૌથી ચર્ચિત નામ જોવા જઈએ તો તે છે સ્વરૂપજી ઠાકોરનું. સ્વરૂપજી ઠાકોરને પણ મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યા છે. મિત્રો, આ હતા નવા મંત્રીઓ જેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને હવે તેઓને પોર્ટફોલિયોની ફાળવણી કરવામાં આવશે કે કયા નેતાને કયું ખાતું મળશે એ હવે આગામી સમયમાં નક્કી થશે. મિત્રો, આવા રાજકારણને લગતા અગત્યના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારો જે પણ મત હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. ધન્યવાદ.